હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં જ છું. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે, રામ રામ. ને આપણે આજ નવો બ્લોગ ચાલુ કરી દીધો છે. ને મારે છે દાડિયા કાળુભાઈની, બતાવો તમને કાળુભાઈને. એટલે પછી બ્લોગ નવો ચાલુ કરી દઈએ. હાલો.
A few moments later.
આ છે અમારે દાડિયા કાળુભાઈ અને આ છે એની ગાડી. કાળુભાઈ, હા, આવી ગયા. જોઈ લ્યો કાળુભાઈને. આમાં દેખાતા નથી હો તમને? નહીં, હવે દેખાણા. વાહ કાળુભાઈ વાહ. ને આપણે રોજ કામ કરીએ છીએ એવડીનું, એટલે એવડી જ ઉતારવાની છે. ને આપણે તો ગાડી હારી છે, ગાડી ધારવાની છે. એટલે કાળુભાઈની એ બધા પછી હવે નણે છે ને ધીમા ધીમા નણે જ છે, ચાલુ જ છે. મારી ટોપી છે ને એવડું પહેરી ગયું. કાળુભાઈ અમારે ફાટ લઈને આવી ગયા છે. વાહ કાળુભાઈ વાહ. આપણે આખો દિવસ આવું જ કરવાનું છે ને? હાલો ફેમિલી, આપણે ઘૂસવાઈ ગયા છીએ એવડામાં અને કાળુભાઈ અમારે ઘૂસવાઈ ગયા, જોઈ લો આર્યા. અને એને ફરાળ કીધું છે. શું કીધું ફરાળમાં તમે ભાઈ? એને ફરાળ કીધું. મારે શનિવાર હતો, એને શનિવાર છે, એટલે એને બતાવી દઉં.
હા, એવું નહીં કરાય.
આ આમાં પાંદડો આડો આવે છે, ઉપર કાપી નાખો. હાલો, હે કાળુભાઈ, તમે ફરાળ કર્યું? પણ એમ જો આમ એ તો હાવ નાના એવા લાગે છે હો. કેમ કે આ એવડા છે મોટા મોટા, એટલે કાળુભાઈ હાવ નાના એવા લાગે છે ને. અને હું તો હાવ નાનો એવો લાગે, બસો નાનો એવો, નાનો એવો બસ હોય ને એવો લાગે. કેમ કાળુભાઈ? ચા પાણી પીને વી આવ્યા છે ને કાળુભાઈની ફાટ ભરાઈ ગઈ છે. કાળુભાઈ નાખ્યા હોય તો સારું રહેશે. નહીં કાળુભાઈ, તમારે નાખવા જવાની.
તમે નાખ્યા એટલે એક પછી હું નાખી દઉં.
એક મારે નથી નાખવાનું, હું તમને નણાવા આવ્યો છું. કેમ કે એ પાછળ રહી ગયા હતા એટલે મારે નણાવા લાગવું પડે ને.
ના ના, એક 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 ખાલી એક.
એટલે હું કાંઈ વાંધો નહીં, હું નાખી આવું ભાઈ સાહેબ. બીજું તો શું કરવું?
હે, ખાલી એક નાખવાનો.
હાલો, એક નાખી આવું. રેડી? હાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ઠેલવા. અમારા સુરેશભાઈ ઠેલવે છે ને ભૌતિકભાઈ અહીંયા ચડ્યા છે. જોઈ ગયા, એ પાછળ પાછળ ચડ્યા છે. જો આ રહ્યા. ને આ ઠેલવાય છે આપણે એડી નર. જોઈ લ્યો, બળ કરે ને ઉડબળ.